સાબરકાંઠાની હિંમતનગર પોલીસે ઓગણીસ ગુમ મોબાઈલ માલિકોને પરત કર્યા. પોલીસ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખના ફોન શોધી આપ્યા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ઓગણીસ ગુમ થયેલા મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત કર્યા છે. આ મોબાઈલ ફોનની કુલ કિંમત રૂપિયા આશરે બે લાખ ત્રાણું હજાર છે. પોલીસ અધિકારીઓ, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મીઓના હસ્તે આ મોબાઈલ ફોન માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. આ પહેલ દ્વારા પોલીસે પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કર્યો છે. આ કાર્યવાહી સાબરકાંઠા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ અને ડીવાયએસપી એ કે પટેલના માર્ગદર્શન હેઠળ તથા પીઆઈ એમડી ચૌહાણની સૂચના મુજબ કરવામાં આવી હતી. હિંમતનગર બી ડિવિઝન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વિવિધ સ્થળોએથી ગુમ થયેલા આ ફોન શોધી કાઢ્યા હતા. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.